Chhota Udepur નગરપાલિકાની ચૂંટણીને લઈ ઉમેદવારોનો ફોર્મ ભરવા માટે રાફડો ફાટ્યો. બસપા, આપ, કોંગ્રેસ અને ગુજરાત સર્વ સમાજના પાર્ટી અને અપક્ષ મળી કુલ સુડતાલીસ ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. ઉમેદવારી ફોર્મનો આંકડો એકાવન પર પહોંચ્યો છે. સેવાસદન ખાતે અલગ અલગ રાજકીય પાર્ટીઓ અને અપક્ષ ઉમેદવારો ફોર્મ ભરવા માટે પોતાના સમર્થકો સાથે ઢોલ લઈ પ્રાંત કચેરીએ પહોંચ્યા હતા.
તારીખ એકત્રીસ એક બે હજાર પચીસના દિવસે છોટાઉદેપુર નગરપાલિકા વોર્ડ નંબર પાંચના બક્ષીપંચ સીટની ઉપર ઉમેદવારી નોંધાવું છું. આજે મેં ઉમેદવારી નોંધાઈ તે પ્રસંગે મારી જોડે મારા સમર્થકો, મારા વોર્ડના આગેવાનો બધા મારી જોડે આવીને મારી હોસલા અફઝાઈ કરી તે બદલ તેમનો આભાર માનું છું. અને અગાઉ છોટાઉદેપુર નગરપાલિકામાં પાંચ વર્ષ સુધી મારા મોટા બેન નરગીસબેન ઉપપ્રમુખ તરીકે બી રહ્યા છે, વિવિધ સમિતિઓના ચેરમેન બી રહ્યા છે અને તેમને કામ કરેલું છે. એ કામને લઈને હું પબ્લિકની વચ્ચે જઈશ અને આગળ મારું જે આયોજન છે એ મારા મેનિફેસ્ટોમાં પબ્લિકની વચ્ચે હું મૂકીશ. અને મને આશા છે કે મારા વોર્ડ નંબર પાંચની જનતા મને જંગી બહુમતીથી ચૂંટાઈને મોકલશે, એ મને આશા છે.
કોંગ્રેસે આજે નવ ઉમેદવારના ફોર્મ ભરાયા છે. બાકીના આવતીકાલે છેલ્લો દિવસ છે, ફોર્મ ભરાવીશું તો આવતીકાલે ખ્યાલ આવશે કેટલો ઉમેદવાર થશે.
સાહેબ, ભારતીય જનતા પાર્ટી, અપક્ષ અને અન્ય સહિતના પક્ષોને કોંગ્રેસ સામે લડવાની છે, કેવી આ વખતે ચૂંટણી રહેવાની?
પૂરા દેશમાં કોંગ્રેસ પાર્ટી હાલની સ્થિતિ સામે લડી રહી છે અને જે સ્થિતિ ઊભી થઈ છે એ બીજેપીના શાસનમાં ઊભી થઈ છે. એટલે મુખ્યત્વે જે ફાઇટ છે એ કોંગ્રેસ અને ભાજપની છે. બાકીના કેટલાક છે, કોઈ ભાજપે જ્યાં એનું બેડ નથી પડતો, એને કોઈ વોટ નથી આપવાના, જ્યાં B team, C team, D team એવું બી રાખી છે, એવા કેટલાક હશે.